એ જય મુગલ જય મુગલ ચંદુભાઈ રૂડા વાત કરો ને હે ચંદુભાઈ રૂડા હું શૈલેષ મીર વાત કરું બાવડા થી મારે થોડીક માહિતી લેવી ત્યારે મેં તમને ફોન કર્યો હતો જે અત્યારે તમને ખબર હોય આપડે કે જે આહિર ને કોરી સમાજ ના પ્રથ નહી આપડે જે આહિર નો અમીર બારાડી એટલે મેં તમારા વિરુદ્ધમાં અમીર બારાડી નામ ઓડિયો જોયા મેં

અને એક એફઆરઆઈ બાબતે હજી હાલે છે જેમાં કોર્ટમાં ના જ ગયો તો હું આપણે સાયબર ક્રાઇમે સીસીટીવી ફૂટેજ માગવાન હવે આને ઘરમાંથી તો કાઢી મૂક્યો છે એના ઘરના એમ કીએ છે અને હમણાં આ ગઈ ને સોળ તારીખ ત્યારે એ મને મારી નાખવા માટે આવ્યો હતો અને પોલીસ ને જાણ થઈ જાય છે પણ પોલીસ પછી પુનમબેન ના લીધે આ બધું માટે થઈ અને કેસ આખો ઉઠમો કરી જેમાં ને છોડાવવા કોઈ આવ્યું નતું ત્યારે જામીન પડવા કોઈ આવ્યું નતું એના કુટુંબ કે એના મિત્ર મંડળ કે જે પણ હોય તે એને જામીન માટે ખંભાળીયા પોલીસ સ્ટેશનમાં કોઈ જામીન પડવા આવ્યું નતું અને એટલું તમે માની લ્યો કે અહીંના એના સમાજના લોકો છે ને એ બધા એને કાયમ ના કાયમ કોક ને કોક ક્યાંક ને ક્યાંક માથા કુરે ની હોય ચંદુભાઈ હું એમ કેવા માંગુ છું આજે જયરાજ આહિર નો આજે સપોર્ટ કરે છે બરાબર તો આજે એના સમાજની જે બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ઢસડી ઢસડી લઈ ગયા બરાબર તો આજે એને ત્યાં એક વિડીયો બનાવું છે ને એક આજ સુધી નહી આજ સુધી એને આજે તમે સમજો આજે બેન એની એની જે સમાજની બેન દીકરીઓ હતી આજે પોલીસ વાળા ધસડી ધસડી આપડે તીર તીરહરણ થઈ ગયા હોય ને આજે આજે આપણી બેન ને પોલીસ વાળા ધસડી ને લઈ જાય એટલે તીરહરણ જેવા આપડે માં થયું ને એવું જુનાગઢ માં હાજર આહીર સમાજની બેન દીકરીઓને કઈક આંદોલન કર્યું છે કોઈ હતું કઈ એક ભાઈનો એક ભાઈનો મેં વિડીયો રેકોર્ડિંગ મેં જોયું તું કે કેદી બનાવ છે ઘણા ટાઈમ પેહલાનો બનાવ છે આજકાલનો નથી બઉ ટાઈમ પહેલાનો બનાવ છે આજે જે જૂની વાત છે વાત છે તો અમારા મગજમાં નથી ભાઈ હા એટલે હું એમ કેવા માંગુ છું આજે એ ખાલી નાના માણસનો પક્ષ લઈને નથી જતો જ્યાં પૈસા ભારે ત્યાં પક્ષ લઈને જાય છે તમે સમજો ભાઈ આ પૈસા માટે તો કામ કરે છે ને અને પૈસા જી દીએ તેમાં આ કામ કરે છે અહીં બધે ને ખબર છે અમારા વિસ્તારમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામનગર જિલ્લામાં બધે ને ખબર છે હા એટલે મારા સમાજ શું છે હા મારા સમાજના છોકરાઓને એ ચેલેન્જ આપે છે કે તમે ક્યારે દેવભૂમિ દ્વારકા આવવાના છો એટલે મેં કીધું થોડો બાયોડેટા મારે બહેનો લેવો તે ભાઈ નું કામકાજ શું છે અને શું છે એની છે એમ ભાઈ એનાથી છે ને પાકો પાપડ ભાંગે એમ નથી હવે એનાથી આગળ તમારે વધારે હું તમને માહિતી આપું તમે સેકી ને પાપડ એને આપશો તો એનાથી સેકીને પાપડ એનાથી નહીં ભાંગે આ તો પૂનમ નો ટેકો હતો ને પૂનમ બેને અમે જેટલા લોકો આ સમાજ સેવા કરીએ છીએ ને એના માટે પૂનમ બેને આને ઉભો કર્યો તો હવે અત્યારે પૂનમ બેન ને પણ આની ધંધે લગાડી દીધા છે કે પૂનમ બેન ને એફઆરઆઈ એના માટે થઈ ગયું ને તમચા તો મેં એફઆરઆઈ કરાવી છે હજી એફઆરઆઈ પૂનમ માટે એના માટે કરાવવા માટે મારા પ્રયત્ન ચાલુ છે મુજબ નો ગુનો દાખલ કરાવવાના મારા પ્રયત્ન ચાલુ છે એક જ નહીં મારી વાત સાંભળો આની તો એના સમાજના લોકોને નથી હા બરાબર આ વ્યક્તિ ના ઘરનો ના ઘાટ નો સાવ તમે એમ સમજી લો ને કે તમે પોલીસ સ્ટેશન તપાસ કરો કે ખંભાળિયામાં પોલીસ સ્ટેશન તમે ફોન કરીને પૂછી લો કે આ વ્યક્તિ કોણ છે એના ઘટના ને તમે એના તપાસ કરી લ્યો કે ભાઈ આ તમારે એના વેવા છે એટલે એના ઘરના એમ કે છે કે ભાઈ અમારે આ જોતો નથી પોલીસ જયારે અહીંયા તપાસ કરવા જાય છે ને તો ઘરના એના ખુદ એમ કે છે કે ભાઈ અમે એનાથી થઈ એના પરિવાર માં કેટલા લોકો છે એના પરિવાર માં કેટલા લોકો છે એ તો મને ભાઈ બઉ ખ્યાલ નથી હા એટલે ઘર થી બહાર કાઢી મૂક્યો ને મતલબ હા હા આને ઘર થી બહાર કાઢી મૂક્યો હે આ વિચાર તો કરો જેની ઘરમાં માં એની ઈજ્જત નથી એના આજે બાજે આજે આહીર સમાજ નું નેતૃત્વ કરવા ગયો છે એ પેલા ભાઈ ઘર સંભાળી ને ઘર સંભાળી ને પેલા બેસે પછી બાર નું કોઈ નું નેતૃત્વ કરવા જવાય પેલા પેલા પોતાના માં બાપ ની સેવા કરાય પછી બીજાની સેવા કરવા જવાય તો ભાઈ એને ક્યાં સેવા કરવી છે અત્યાર સુધી એના આગળના વિડીયો જોશો તો એ કેટલા શબ્દ નો ઉપયોગ કરતો હતો બે ફાર્મ મારી આઈડી માં જ એના વિડીયો મુકેલા છે હા હા

મારી મારી તોડી નાખે છે એમને હા હા મારી મારી ને તોડી નાખ્યો પૂછજો ને એને જ પૂછજો ને ફોન કરીને હા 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 કે વાત છે આ ચંદુભાઈ આજે શું છે આજે જો અમારી અમારી લડત તો જો ચંદુભાઈ કેવી છે કે આજે અમારા સમાજના દીકરાને માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહીર દ્વારા માર મારવામાં આવ્યો માર મરાવડાવવામાં આવ્યો છે ગુંડાઓ દ્વારા બરાબર આજે આજે એનો સપોર્ટ કરવા ગયો છે એ ભાઈ તો હકીકતમાં જે સાચું હોય એની પાસે રહેવાય અમારી પાસે તો પૂરેપૂરા પ્રૂફ છે બરાબર પણ ભાઈ એની પેલો વિડીયો મેં તો જોયું નથી પણ પેલો વિડીયો કોરી સમાજ સાથે આવીશ અને પાછો વળી બીજી આ વિડીયોમાં એ ફરી ગયો ને હા હા હું એ જ કહેવા માંગુ છું ને તમે અસલ તમે જો ગમે તે સમાજ નું હોય હા ગમે તે સમાજ હોય જે સાચો હોય એને સાથે મળે સો ટકા સો ટકા તમારી તમે આમ મને ઓળખતા હો ન ઓળખતા હો મને ખબર નથી પણ હવે તમે મારે મારી પાસે માહિતી લીધી એટલે હું તમને ગુજરાતના કોઈ બી અધિકારી ને સરકાર ને તમે મારું નામ પૂછી લેજો એટલે તમને મળી જશે કે જ્યાં ખોટું થાય ને ત્યાં દરેક સમાજે અવાજ ઉઠાવવો જોઈએ અને ગુંડા તત્વો ને અસામાજિક તત્વો ક્યાંય પણ આપણા ગુજરાતમાં ચલાવી લેવા ન જોઈએ પછી ગમે તે સમાજ નું હોય હા ચંદુભાઈ ચંદુભાઈ મારે તો મેં વડીલ તરીકે મેં તમારી પાસે એટલે અમે આ માહિતી માંગીતી ગયું હતું અમે તો શું અમે અમદાવાદ જિલ્લાના છીએ એટલે અમને ત્યાંની માહિતી હોય ને પૂરેપૂરી એટલે પેલા મેં તો ખાલી જાણું આ કામ કામકાજ શું છે કે ખાલી તોડ પાણી કરવા કે ખાલી શું કરવું એટલે તમારી માહિતી તમારી પાસે માહિતી પાકી મળી રહેશે મને એટલા માટે મેં તમારી પાસે જાણવા માટે ફોન કર્યો તો અરે પણ મારી પાસે થી પાકી માહિતી છે ને તમે ખંભાળિયા પોલીસ સ્ટેશન થી પણ પાકી માહિતી મેળવી શકો છો પોલીસ સ્ટેશન થી તમને જવાબ જ આવશે કે ભાઈ એનું જમીન પડવા કોઈ અહીં આવતું નથી અમારે જમીન ગોતવી ને એને છોડાવવો પડે છે પોલીસ એનું જમીન ગોતવી છોડાવે છે હા બીજું બીજું એમ કે આના જે અમીરભાઈ આ બારાડી છે એને આહીર સમાજ કેમ માને છે ભૂમિ દોરકા માં હવે ભાઈ આને જો આહીર સમાજ માગનું માનતું હોય ને આનું કયું કરતું હોય તો આહિર સમાજ તો અત્યારે મોટો છે ને ભાઈ અને મુરલીધર ની દયા થી સક્ષમય છે આના સપોર્ટમાં નથી આવતા નથી વિચારતા હા વાત અને પાછા જામીન કરાવતા જોવા જોઈએ ને એમ આજે જામીન કરાવે કેમ જતા નથી હા પણ હમણાં હજી થોડાક દિવસ પહેલાની વાત છે એને કે જામીન એને કે ભાઈ તારું એમ કે કોણ પડ્યું હતું પોલીસ વાળા એ ગોયતું જામીન અને પછી તો એને મૂકવામાં આવ્યું એટલે મતલબ નથી એવું થયું સ્ટેશન તપાસ કરો ને એટલે જામીન કરાવી જામીન કરવા કોઈ આવ્યું માથી ખાલી ફોજદારી કરે બાકી કઈ છે ખાલી ફાકા ફોજદારી આ તો પૂનમ નો માથે હાથ અત્યારે હોય નો હોય ખબર નહીં પણ મહામારી સામે જયારે આવ્યો ને ત્યારે પૂનમ બેન એટલે આ બધું કરતો તો ને પૂનમ બેન ના સિંહ આપડે પુરાવા સહિત પોલીસ સ્ટેશન રજૂ કર્યા છે કે પુનમબેન નો ઉભો કરેલ વ્યક્તિ છે આજથી ત્રણ મહિના પેલા નો એનું જો તમે ત્રણ થી ચાર મહિના પેલા ના એના વિડીયો જોશો તો એની દિશા આખી અલગ હતી કે જે પોતો પોતામાં મસ્ત હતો એટલે હવે હું ખાલી ખાલી ચંદુભાઈ તમારી પાસે હું ખાલી એટલું જાણવા માંગુ છું એટલે ખાલી આ જયરાજ ને સપોર્ટ કરે છે ખાલી પૈસા માટે જ કરે છે ને હા હા ભાઈ એને બીજું કઈ ના હોય અત્યારેના પૈસા બી મતલબ છે એમ એટલે પૈસા એના પૈસા મળે તો ખોટા માણસ પણ સાથ આપે અરે ભાઈ એની જ્યાં જ્યાં કર્યું છે ત્યાં બધે તમે એના સમાજ નો વિરોધ જ્યાં જ્યાં કર્યું છે ને એ પૈસા લઈને જ હવે એની પાસે કોઈ ઇન્કમ નથી એનો કોઈ કામ ધંધો નથી એ એને ઘરના રાખતા નથી તો અત્યારે જે આ ફરી રહ્યો છે હરી રહ્યો છે મોજપોક કરી રહ્યો છે એ પૈસા ક્યાંથી આવે છે હમ હમ પેલો તમને થોડું પાણી કરવા લોકો થોડું પાણી કરવાના ખાલી હા પણ તમે મને કહો ની પૈસા ક્યાંથી આવતા હોય બસ આ થોડું પાણી કરતા હોય બીજું શું કરે હા તો આ આવા છે ને ભાઈ ક્યાંક ને ક્યાંક આવા વ્યક્તિઓ હોય સો ટકા સો ટકા સિંધુભાઈ એટલે એનું કાઈ એનાથી હું તમને કઉ કે તમે ફર્સ્ટ ક્લાસ પાપડ શેકી ને દેશો ને પછી કેશો ને ક્યાં ભાંગી ને બતાવતો નહીં ભાંગે ચોક્કસ ચોક્કસ સિંધુભાઈ આપનો ખુબ ખુબ આભાર કે તમે અમારી સાથે જોડાયા મારે ખાલી માહિતી જાણવી હતી અને તમે બહુ ખુબ સરસ મને માહિતી આપી એના માટે આપનો ધન્યવાદ અને સો ટકા અમે દેવભૂમિ દ્વારકા આવશું સો તમને મળતી ચોક્કસ ચોક્કસ ભાઈ સત્ય લડાઈ જ્યાં પણ હોય ત્યાં લડતા રહેજો સો ટકા હા સો કોઈ પણ સમાજમાં અસામાજિક તત્વ કે ગુંડા તત્વ ચલાવી ન લેવાય પછી ગમે તે સમાજ નું હોય એને બિલકુલ બક્સાય નહીં કેમ કે આજે તમે મૂકી દેશો આમાં આમાં તો ચંદુભાઈ આમાં એવું છે કે અમે તો સમાજવાદ કરવા માંગતા નથી આજે અમારા સમાજના દીકરાને ન્યાય નથી મળતો ત્યારે અમારા આવું પડ્યું છે ને આજે ન્યાય તો રોડ ઉપર કોઈ જરૂર નથી ભાઈ આ સિસ્ટમ સામે એટલે તો હું લડી રહ્યો છું આજે પાંચ વર્ષથી હું એકલ ધારો લડી રહ્યો છું સિસ્ટમ સામે જ હા હા કે એટલું અન્યાય ને એટલું અત્યાચાર ને એટલું ભ્રષ્ટાચાર છે ને કે જેની કોઈ સીમા જ નથી કે ગરીબ વર્ગ ને મધ્યમ વર્ગ હંમેશા પીડાય છે હંમેશા એની ઉપર જ અત્યારે બધું કે ત્રાહીમામ એની ઉપર કરવામાં આવે છે ચંદુપભાઈ આ તો શું છે અમારે એવું છે અમારા સમાજના લોકોને ફોન કરી કરીના ધમકી આપતા હોય છે એટલે મેં ખાલી આનું જાણવા દે શું કામકાજ છે એટલા માટે ખાસ તમને ફોન કે બે ત્રણ મારા દીકરા ધમકી આપી દી કે ભાઈ તમે દેવભૂમિ દ્વારકા આવો એટલે મને ખબર પડી કે દેવભૂમિ દ્વારકા માં શું કરે અમે લોકો આવવાના જ છીએ અમે દેવભૂમિ દ્વારકા સો ગાડીઓ લઈને અમે આવવાના છીએ અમે પછી અમે એને ફોન કરશું ભાઈ અમે અમીરભાઈ બારાડીભાઈ અમે આયા છીએ દ્વારકા બોલો તમારે હા બરાબર છે હા એટલે ફોન કર્યો હું જાણીતો રીતના દીકરા ને ગમે બાજુના તમને કેસે એટલે મતલબ કેમ કે દેવભૂમિ દ્વારકાની અંદર તમારા આહીર એમના આહીર સમાજમાં એની કઈ વેલ્યુ નથી એવું થયું ને ભાઈ જે વ્યક્તિ ઘરના રાખતા ન હોય હા હા આ ઘરમાંથી દાખલા તરીકે તમને તમારા ઘરના ક્યારે કાઢી નાખે મારી કઈ વેલ્યુ ના તો કામ ધંધો ના કરતો હોય તો તમે એનાથી પાકો તમારે તો ખબર પોલીસ સ્ટેશન માં ફોન કરી અને પૂછી જુઓ કે ભાઈ આ વાત સાચી છે એટલે તમને પોલીસ સ્ટેશન થી જવાબ આજ મળશે જે મેં તમને જવાબ આપ્યો હોય કઈ કઈ વાંધો નહીં ધન્યવાદ તમારો કંદુકભાઈ આપડે ત્યાં આવીએ ત્યારે મળીએ ચોક્કસ ચોક્કસ જય માતાજી હા જય માતાજી